આ તળાવને અત્યારે ઉનાળાનો ટાઈમ છે, સુકાઈ ગયું છે. વ્યવસ્થિત રીતે સાફ સફાઈ કરે, ગંદકી દૂર કરે તો અહીં નૌકા વિહાર થાય એવું છે, બાળકોને મજા આવે એવું છે. અને અત્યારે તમે જુઓ તો બગીચાની ચારેય બાજુ આવી રીતે લાકડાના ઢગલા પડ્યા છે, ટ્રેક ઉપર કોઈ ચાલી શકતું નથી. તો આ અંગે અવારનવાર કરોડો રૂપિયાનો ખર્ચ કરવા છતાં હજુ સુધી કોઈ કામ કરેલ નથી. આગળ તમે જુઓ તો ખૂણા ઉપર બધા ફુવારા આ તે બધું હતું, બધી વસ્તુ બંધ થઈ ગઈ છે. તો તાત્કાલિક આ બધી સુવિધા આપવા માટે તંત્રને વિનંતી કરવામાં આવે છે.
હા, ગ્રીલ પણ ચોરાઈ જાય છે.
ગ્રીલ ચોરી જાય છે બધા.
ગ્રીલ.
ગ્રીલ પણ અવારનવાર ચોરાઈ જાય છે. લોકોને ચાલવામાં ખૂબ જ તકલીફ પડે છે. અવારનવાર રજૂઆત કરવા છતાં પણ આ લોકો કોઈ પણ જાતની કામગીરી કરતા નથી, કારણ કે આમની ચામડી જ હવે જાડી થઈ ગઈ એવું લાગે છે. કોટેચાભાઈ.
મહાનગરપાલિકાના કમિશનર શ્રી, વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી, ભાજપના તમામે તમામ આગેવાનોને અમે સ્પષ્ટ કહીએ છીએ કે આ ટાગોરબાગ બાબત તાત્કાલિક ધોરણે નક્કર કામગીરી કરે અને જો એ કરવામાં એ લોકો નિષ્ફળ લેશે તો અમે તમામ લોકોને ભેગા રાખી લોક જાગૃતિ, જનજાગૃતિ લાવી સુરેન્દ્રનગરમાં ફરી વખત એક હકારાત્મક આંદોલન ટાગોરબાગ માટે કરીશું, જેની પણ અમે સુરેન્દ્રનગરના કમિશનર શ્રી, વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રી અને તંત્રને નોંધ લેવડાવીએ છીએ.